ડીસા તાલુકા પુરવઠાના મામલતદાર શ્રી ડી.પી. ઝાલા સાહેબનો સત્કાર સમારંભ યોજાયો. ડીસા તાલુકા ગ્રામ્ય પુરવઠા નાયબ મામલતદાર શ્રી ડી.પી. ઝાલા સાહેબની પાલનપુર ખાતે ડીએસઓ કચેરીમાં હેડક્લાર્ક તરીકે બદલી થતા ડીસા ખાતે આવેલ ડિસેન્ટ હોટલમાં ડીસા તાલુકા ફેરપ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે એસોસિએશન ગ્રામ્ય ઈએફપીએસ મિત્રોએ ઝાલા સાહેબને ફેંટો પહેરાવી, મહાદેવજીની પ્રતિમા, સાલ, શ્રીફળ તથા પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કર્યા. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ જણાવ્યું કે ઝાલા સાહેબે તાલુકા પુરવઠા વિભાગમાં રહી પારદર્શિતા, ન્યાયપૂર્ણ નિર્ણય અને લોકહિતના કાર્યો કર્યા, જે કારણે તમામ દુકાનધારકો તથા ગ્રામજનોમાં લોકપ્રિય રહ્યા હતા. સમારંભમાં તાલુકા મામલતદાર શ્રી વી કે બારોટ સાહેબ, પુરવઠા નાયબ મામલતદાર પંડ્યા સાહેબ, ગોડાઉન મેનેજર શ્રી પ્રજાપતિ સાહેબ, પુરવઠા ક્લાર્ક શ્રી સુરેશભાઈ ચૌધરી, ભરતસિંહ રાજપૂત, કિશનભાઈ સાધુ, કમ્પ્યુટર ઓપરેટર પ્રતાપસિંહ, ભીખાભાઈ અને તાલુકા ફેરપ્રાઇસ શોપના તમામ મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા. અંતે આભાર વિધિ કરી સાથે સમૂહ ભોજન લઈ કાર્યક્રમ પૂર્ણ કર્યો. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.